અમરેલીના ફુલઝર ગામે 5 નવેમ્બરે સર્જાયેલા ધીંગાણામાં પોલીસે પાટીદારો સામે દ્વેષ રાખીને 307ની કલમ ઉમેરી હોવાના આરોપ સાથે સુરતમાં સંમેલન યોજાયું, જેમાં પાટીદાર આગેવાનોએ આરોપ લગાવ્યો કે એક મહિનામાં ત્રણ ઘટનાઓ એવી બની જેમાં પાટીદારોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જો અમરેલીમાં પાટીદારો સામે લગાવેલી 307ની કલમ દૂર નહીં કરવામાં આવે તો સુરતથી ફુલઝર સુધી કૂચ કરીશું.
આમાં ક્યારે કોની ઘરે ક્યાં આફત આવે ને કોના ડેલે ક્યાં કોનું હથિયાર ઊભું થાય નક્કી રહેતું નથી. જેમ તમે એમ કહો છો કે આનો આમ થઈ ગયું ને આપણે એટલી મહેનત કરીને તો એ છૂટી ગયો, એમ આપણે છૂટી જઈએ. એકવાર ઘા કરી લેવાનો, એ છૂટે એમ આપણે છૂટી જઈએ, એમાં કંઈ નવું નથી હોતું. પણ વારે વારે આપણા જ લોકો ઓછા થાય એ પ્રવૃત્તિમાં ઘણા મોટા સમયે નુકસાન થશે. હજી હું કહું છું કે મારો હેતુ ગામમાં કોઈ પણ પ્રકારની અશાંતિ ફેલાવવાનો નથી, પણ વારે વારે સહન કરવું એવા ગામોમાં સંગઠનો ઊભા થવા જોઈએ, પ્રવૃત્તિ થવી જોઈએ. અને હજી હું કહું છું કે ગામમાં એકતાના ભાગરૂપે દરેક સમાજ ભેગા થઈને ગામમાં શાંતિ સ્થપાતી હોય તો એ પ્રયત્ન પહેલાં થવો જોઈએ, એનાથી મોટું એ કંઈ નથી. પણ એને હાલવું જ ન હોય, દોરે ઝૂંટવું જ ન હોય ને ભેગું હાલવું જ ન હોય તો પછી આપણે આપણી રીતે ચાલવું જરૂરી છે.
બીજી બાજુ પાટીદાર આગેવાન વિજય માંગુકિયાએ સમગ્ર કાર્યવાહીમાં આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે એક મહિનામાં અમરેલી જિલ્લામાં ત્રણ બનાવો બન્યા, જેમાં તમામ કેસમાં પાટીદારો સામે ખોટી રીતે કાર્યવાહી કરાઈ.
છેલ્લી દિવાળીના વેકેશનની અંદર અમરેલી જિલ્લાની અંદર ત્રણ ઘટનાઓ બની છે અને ત્રણે ત્રણ ઘટનાની અંદર પાટીદાર સમાજના યુવાનો ઉપર ક્યાંક ને ક્યાંક રાગ દ્વેષ રાખીને એના ઉપર હુમલા કરવામાં આવ્યા છે અને હિચકારા હુમલા છે.
બનાવ બાબતે મિટિંગમાં ભેગું થવું નહીં પડે. આ સત્ય હકીકત છે. કારણ કે એ લોકો જો એ ફોન ઉપર જ કે હા હું આ કરું છું, જવા દેજો, આમ થઈ જતું હોય. અને આપણે એમ પૂછીએ કે ક્યાં ગામથી બોલો, ક્યાં બનાવ બન્યો, શું થયું, એવું કેમ થયું, આપણે કાંઈક હળી કરીએ છીએ.
તેમની પર ખોટી ફરિયાદો કરી, પાટીદાર યુવાનો ઉપર ખોટી ફરિયાદો કરીને લગભગ આજે ફુલઝર ગામની અંદર 29 જણા ઉપર એફઆઈઆર કરવામાં આવી છે ને 307 જેવી ગંભીર કલમો લગાવીને એમના પર એફઆઈઆર કરવામાં આવી છે અને અન્ય 50 જણા ઉપર
એટલે હળી કરી પછીની વાત છે, પહેલા તમે ભોગો તો ખરા, પણ ટોળું કરશો તો ક્યાંક ખબર પડશે કે આ લોકોને ટોળા છે, ટોળા હું છે, બધાને ખબર છે. એટલે ખરેખર એકદમ ટૂંકી મેસેજ 6 તારીખ 6 આજે સાંજે 6 વાગે એક મેસેજ વાયરલ થયો હોય અને સૌ જાગૃત નાગરિકો, યુવાનો, વડીલો સૌ લોકો આ ટૂંકી મેસેજ દ્વારા અહીં હાજર રહ્યા અને ફુલઝર ગામના તમામ યુવાનો અને વડીલોને જે આ બનાવ બન્યો એમ આપ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
307ની કલમ ઉમેરો કરીને 307ની હેઠળ એમના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સુરતમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ટૂંકી નોટિસમાં જે એકત્રિત થઈ અને જ્યારે એક થયા છે ત્યારે એક અવાજે, એક હાકલે ત્યારે બધાએ હાકલ કરી છે કે જ્યાં સુધી પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો ઉપરથી 29 લોકો ઉપરથી જે ખોટી કલમ દાખલ કરવામાં આવી છે એ ખોટી કલમ રદ કરવામાં નહીં આવે, જ્યાં સુધી સી સમરી ભરવામાં નહીં આવે, જ્યાં સુધી એ યુવાનો ઉપર 307 જેવી ગંભીર કલમ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લડતા રહીશું.
આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને બને તો ફૂલ તૈયારી સાથે આગળ વધતા રહીશું. આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને જો ભૂલથી પણ કોઈ અસામાજિક તત્વો બનાવ માટે ઉપજાવે તો તેને મૂકવાની પણ
પાટીદાર આગેવાન જયસુખ લુણાગરિયાએ કહ્યું કે પોલીસ સીસીટીવીને અવગણી રહી છે.
રાતે 10 વાગે ઘરે ઘરેથી ડેલી ખકડાને વંડિયું ઠેકીને બધા જેન્ટ્સને ભરી લીધા. બાબરાની પોલીસે બધાને ભરી લીધા. તો આ 70 જણા કાલે હતા. એમાં એને ફરિયાદ લખાવી 30 જણાના નામ સાથે અને 50 જણા અન્ય.
એમાં કોઈક વાડી હતા. હવે બે જણા તો એવા હતા કે સુરત હતા ને એકનું ઓપરેશન હાલતું હતું. મીરા પેપ્સી નામના રમેશભાઈ, જેનું અહીંયા રાજીવરાવ ચૌધરીમાં ઓપરેશન આવતું હતું, ફ્રેક્ચર થયું જાય છે અને ત્યાં એફઆરમાં નામ છે કાલમ. એક નરેશભાઈ હતા, એ અહીંયા લગ્ન કરવા આવ્યા હતા. એ આપણી પાસે પ્રૂફ છે સીસીટીવીમાં, કેમેરામાં, કોઈ આ ટાઈમે આ અહીંયા છે અને ત્યાં એફઆર આપણી ઉપર ફાટી ગઈ. અમે બહુ રિક્વેસ્ટ કરી નેતાઓને, પણ અમારું કંઈ હાલતું નથી. એનો ક્યાંક ને ક્યાંક આપણી કરતાં એક પોસ્ટ વધારે હશે. તો આજે અમારા 28 જણા જેલમાં આજે હાજર થયા અને 28 જણાને રાજકોટ મોકલ્યા. અમારે અમરેલી લાગે અને બાબરા લાગે, બાબરા હાજર કરવાની જગ્યાએ એને લાઠી મોકલ્યા.
સુરતમાં પાટીદારોએ હુંકાર ભરી અમરેલી પોલીસ પર દ્વેષપૂર્ણ કાર્યવાહીનો આરોપ લગાવ્યો. સાથે જ ચીમકી ઉચ્ચારી કે જો અમરેલીમાં પાટીદારોને ન્યાય નહીં મળે તો સુરતથી ફુલઝર સુધી કૂચ કરીશું.